આવો જાણીએ કૃષ્ણનગર વિસ્તારની જનતા પાસે શું છે તેમના મુદ્દા, શું છે તેમની અપેક્ષા અને કયા પક્ષને તે સરકારમાં જોવે છે.
બરાબર, રાહુલ ગાંધીનું કહેવું એવું છે કે ભાઈ, આ લોકો જેટલા મશીનમાં છે એમાં ચોરી કરે છે, બરાબર છે. કારણ કે હું પોતે એમાં બેઠેલો છું, જોયેલો છું, મને એનું નોલેજ છે કે આ લોકો દર ફેર ચોરી કરીને વોટ લે, બાકી ભાજપને કે આટલા વોટ મળે જ નહીં.
કે પ્રધાનમંત્રી તો ઘણી બધી યોજના પૂરી પાડે, પણ અમને એનો લાભ નહીં મળતો, સંપૂર્ણ લાભ નહીં મળતો, કે વચ્ચે વચ્ચે મધ્યસ્થી હોય.
એક ઘરમાં ઝાડુ મારવું હોય તો 15 વર્ષ લાગે ચૂનો કરાવવા માટે. ચાર જણા ભેગા થઈને એમ કહે કે દેશ બદલી નાખવો છે, 10 વર્ષમાં તો ના બદલાય.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ખાસ રજૂઆત જેનું નામ છે જનતાનો પાવરમાં ફરીથી આપનું સ્વાગત છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં જનતાની વાતો સાંભળ્યા બાદ, જનતાના મુદ્દા જોયા બાદ jantanopower આવી ચૂક્યો છે હાલમાં કૃષ્ણનગર વિસ્તારમાં અહીંની જનતા સાથે વાત કરવા અને અહીંની જનતાના મુદ્દા જાણવા માટે. ઘણી બધા જનતા સાથે આપણે વાત કરીને જાણ્યા તેમના મુદ્દા કઈ રીતના, કઈ સરકાર ઈચ્છે છે, કયો પક્ષ તેમની વિચારધારા સાથે મળે છે અને કયો પક્ષ તેમની અપેક્ષા ઉપર ખરો ઉતરે છે. આવો જાણીએ કૃષ્ણનગર વિસ્તારની જનતા પાસે શું છે તેમના મુદ્દા, શું છે તેમની અપેક્ષા અને કયા પક્ષને તે સરકારમાં જોવે છે. શું નામ છે તમારું?
વિદિત કિરણભાઈ દેસાઈ.
શું લાગે છે, લોકસભાની ચૂંટણી આવે છે, માહોલ કેવો છે, કયા પક્ષને ઈચ્છો છો કે સરકાર અહીં બને?
માહોલ તો અત્યારે જે દેખાય છે એમ રીતે ગરમ જ કહેવાય આમ તો, પણ જ્યાં સુધી શક્યતા છે ત્યાં સુધી બીજેપી જ આવશે. એ સિવાય કોઈની તાકાત નથી ગુજરાતમાં કે કોઈ આવી શકે.
શું કારણ છે કે બીજેપી આવશે?
બીજેપીના કામ બોલે છે, એમના નામ બોલે છે, એમની જે પ્રચાર સંહિતા છે એ બોલે છે અને એમના જે પબ્લિસિટી જે ચાલી રહી છે એમનામાં કે બધાનું કામ કરે છે, ગરીબોની સહાય થાય છે, દરેક અત્યારે બેનિફિટ મળી રહ્યા છે બધાને. એની કારણે આપણું કહેવું એવું છે કે બીજેપી જ આવશે.
વિકાસની વાત કરીએ તો તમારા વિસ્તારમાં કેવો વિકાસ થયો છે?
અમારા વિસ્તારમાં આમ તો જે જરૂર પૂરતો વિકાસ જે અમારે જોઈએ એ બધો થઈ જ રહ્યો છે. ડ્રેનેજ સિસ્ટમ કમ્પ્લીટ છે, પાણીનું સપ્લાય થઈ રહ્યું છે, લાઇટ બરાબર આવે છે 24/7, રોડ બની રહ્યા છે, જરાક બી એમ તકલીફ અમારે પડતી નથી.
બીજેપી સરકાર આવ્યા પછી બધું ઘણું બધું સારું છે.
એટલે આપણે એક એવું કહીએ કે મોંઘવારી અને બેરોજગારીના જ્યારે મુદ્દા ઉઠાવીએ, કેમ કે સામાન્ય જનતાને અત્યારે એમને ઘણી તકલીફ પડી રહી છે, આ મુદ્દે શું કહેશો?
આમ બીજેપી સરકાર આવ્યા પછી એવું તો કંઈ છે જ નહીં કે ભાઈ બીજેપી સરકાર તમે સાથે એટલું મોંઘવારી છે તો સામે એટલું કમાવો બી છો બી ખરી. હવે બીજેપીના આવ્યા પછી અમારી જ એરિયાની વાત કરો, જે કે જે રોડ બરાબર નહોતા, જેને ગરીબ લોકોને જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે લાભ મળી રહ્યા છે, એટલે પબ્લિક જે આ છે એ જે બેનિફિટ છે બીજેપીના એ જોતી જ નથી. જે ગેરલાભ છે બીજેપીના, જે કે મોંઘવારી વધે છે, પબ્લિક એના પર જ વાત કરે છે. બાકી જે બીજેપીએ જેટલું કરી આપ્યું આમ જનતાને એટલું તો કોંગ્રેસે કર્યું જ નહોતું.
આપણે વાત કરીએ હમણાં તેલના ભાવમાં, દાળ શાકભાજીના ભાવ ઘણા વધે છે. સામાન્ય જનતા જે રોજનું લઈને રોજનું ખાવાવાળા છે તેમના માટે તો આ મોંઘવારી વધારે જ કહેવાય, એના મુદ્દે શું કહેશો?
આજનો જમાનો એવો છે કે સેન્ચુરી અત્યારે વધી ગઈ છે અને જનસંખ્યાને કારણે અત્યારે રિસોર્સિસ ઓછા થઈ રહ્યા છે, તો એની કારણે ભાવ વધારો કરવો જરૂરી જ છે, કારણ કે રિસોર્સિસ પતી જશે તો કોઈને લાભ મળશે નહીં. એટલે વધતી જનસંખ્યા કંટ્રોલમાં હોય તો તમારા રિસોર્સિસ બચે અને તમારો ભાવ બી ઉતરે અને તમને બેનિફિટ બી રહે એ વસ્તુનો. એટલે ઓવર પોપ્યુલેશનના કારણે આ વસ્તુ થઈ રહી છે અત્યારે.
એ પ્રમાણે તમે જોઈ શકો છો પોપ્યુલેશનની વાત ચાલે છે, વસ્તી ગણતરીના કારણે જે વસ્તી વધે તેના લીધે આ વાત એટલે મોંઘવારી થવી જોઈએ તેવું માનવું છે જનતાનું. બીજા પણ લોકો છે તેમની સાથે વાત કરીએ. શું લાગે છે, લોકસભાની ચૂંટણી હવે ટૂંક સમયમાં આવે છે, એના વિશે શું તમારું મંતવ્ય છે અને શું નામ છે તમારું?
મારું નામ કરણ છે. માહોલ તો એટલો ગરમ જ છે. તો બીજેપી સરકાર છે, કોંગ્રેસે તો ઘણો ટ્રાય કર્યો છે, બરાબર. રાહુલ ગાંધીનું કહેવું એવું છે કે ભાઈ આ લોકો જેટલા મશીનમાં છે એમાં ચોરી કરે છે, બરાબર છે. કારણ કે હું પોતે એમાં બેઠેલો છું, જોયેલો છું, મને એનું નોલેજ છે કે આ લોકો દર ફેર ચોરી કરીને વોટ લે, બાકી ભાજપને કે આટલા વોટ મળે જ નહીં. પણ ભાજપે એટલું કામ કર્યું છે કે એના કામથી એના વોટ મળી રહ્યા છે. એનું કામ એટલું છે, ગરીબોને સહાય છે, જેટલી ગવર્મેન્ટની સહાયો છે, જેટલી આથી 10 વર્ષ પહેલાં કોઈને ખબર બી નથી કે ગવર્મેન્ટમાં આટલી બધી સહાયો મળે છે, આટલું બધું તમને સ્કોલરશીપો મળે છે, જે દરેકને અત્યારે બધું ખબર પડી ગઈ છે, જાતે પોતે લોકો ફોર્મ ભરી શકે છે. પહેલાં એવું હતું કે એજન્ટ દ્વારા બધું કરવું પડતું હતું. ભારત સરકારના આવ્યા પછી, ભારત સરકારમાં આપણે બીજેપી સરકાર આવ્યા પછી દરેકને એ ખબર પડી ગઈ કે ભાઈ જાતે લોકો ફોર્મ ભરી શકે છે, જાતે બધું કરી શકે, ક્યાંય કોઈને 5 રૂપિયા કે રિશ્વત આપવી નથી પડતી, બરાબર છે. ભાજપ સરકારનું કામ એટલું વધી ગયું છે કે તમે જોઈ લો, દરેક જગ્યાના રોડ જોઈ લો, આ ગિફ્ટ સિટી જોઈ લો કેવી બનાવી દીધી છે અત્યારે, બરાબર છે. ટ્રેડિંગ સેન્ટર અત્યારે કેટલું મસ્ત કરી નાખ્યું છે. બધી રીતે આપણને સહાય આપે જ છે બીજેપી સરકાર.
આપણે જોવા જઈએ તો અત્યારે ઘણા બધા આરોપો નાખતા હોય છે, વિપક્ષ પાર્ટી એમ કહેતી હોય છે કે મોંઘવારી બહુ વધી ગઈ છે, બેરોજગારીના દિવસે ને દિવસે જે એના ટકા છે એ વધતા જાય છે, ગરીબોને તકલીફ પડી રહી છે. શું કહેશો આ મુદ્દે?
ગરીબોને સહાય આપે. આજ બી ઘર છે ને તમારું 10,000માં પૂરું થઈ શકે છે, પણ જેવા તમારા મોજશોખ હોય ભાઈ એટલો તો ભાઈ સરકાર એટલી સહાય ના આપી શકે ને. જેટલી જરૂરિયાત છે, બે ટાઈમ ખાવાનું તમે 10,000માં બી આજના દિવસમાં તમે પૂરું કરી શકો છો ભાઈ. એ જેમ જેમ તમારા ખર્ચા ઊંચા હોય તો એમાં સરકાર શું કરી શકે? સીધી વસ્તુ છે, બીજેપી સરકાર એમાં શું કરી શકે? જરૂરિયાત પ્રમાણે સરકાર તમને દર મહિને 2000 રૂપિયા બી આપે છે, બરાબર છે, કે ભાઈ ખેડૂતો છે, ખેડૂતોને નકરી સહાય આપે છે, લોનો આપે છે, જેને કોઈ ખેડૂતોને કોઈ ગણતું નહોતું એને એટલી અત્યારે સહાય આપે છે. બધી રીતે બીજેપી સરકાર સારી જ છે, એવું બી નથી. પણ જે વિપક્ષ છે તો વિપક્ષ તો બીજેપી સરકાર વિશે બોલવાની છે, બીજેપી સરકાર છે બીજા વિપક્ષ વિશે બોલવાની છે, એ તો ભાઈ ચાલ્યું જ આવે છે અને ચાલ્યું રહેવાનું જ છે. આ વસ્તુ વર્ષોથી ચાલતી જાય છે, પણ બીજેપી સરકારે જે ટૂંક સમયમાં જેટલું કરી બતાવ્યું એટલું કોંગ્રેસ સરકારે કરી નથી બતાવ્યું.
આપણે વાત કરીએ કે બીજા રાજ્યોમાં વીજળી ફ્રી આપવામાં આવે છે, પાણી ફ્રી આપવામાં આવે છે, બધી જે એ લોકોએ સત્તામાં એ લોકો એમ કહે છે કે અમે આવશું તો અમે આ બધું ફ્રી કરી આપશું, તો અત્યારની સરકાર નથી આપી શકે એમ એવું છે?
હા, મારું નામ કેનેડી વોરા છે. હું કૃષ્ણનગર વિસ્તારથી છું અને હું પહેલાંથી જ ઘણા ટાઈમથી હું ભાજપનો સમર્થક છું. કેમ કે હા, જે વીજળીની તમે જે વાત કરી રહ્યા છો, ઓલરેડી તમને બી ખ્યાલ હશે, દિલ્હીમાં કેજરીવાલ છે, કેજરીવાલ સરકાર હાલ પોતે ઈડીના સકંજામાં છે. કેમ કે એ વીજળી ફ્રી આપી છે એ કોઈને ખબર નથી ક્યાંથી આપી. આ તો પાછળથી બધું એમની જે છે બધી પોલ ખુલી રહી છે ત્યારે ખબર પડે છે કે આ કૌભાંડ શેનું છે. એટલે વીજળી ફ્રીની વસ્તુ તો એવી છે ને કે સરકાર જો ફ્રી નથી આપતી તો એનું રીઝન હોય છે. એ ફ્રી આપે એનો કોઈ મતલબ છે નહીં, કેમ કે જો પછી કૌભાંડ થાય, ગવર્મેન્ટ ઉપર ખર્ચા વધે, તો એનો કોઈ મતલબ છે નહીં. એટલે એ વસ્તુ તો કોઈ નો મતલબ જ નથી એ વસ્તુનો કે જે ફ્રી મળી શકે એના માટે. બાકી ગવર્મેન્ટ તો બધા કામ કરે જ છે અને બધાને દેખાય છે. અને આ વખતે ભાજપ સરકારનું છે વિઝન એવું મોદી સાહેબનું કે 400+ આવશે જ, કેમ કે એમણે ઘણા ઘણા ખરા એવા કામ કર્યા છે. એકચ્યુઅલી હું ગઈકાલે જ હું રાજસ્થાન ગયેલો. રાજસ્થાનથી પછી હું નાસિક જવા ગયેલો ત્યારે એમને જે 8 લેનવાળો જે રસ્તો બનાવ્યો છે એમને, એ આપણે આમ તદ્દન ફાઇટર પ્લેન ઉતરી જાય એવો રોડ છે ત્યાં આગળ. હવે એ જે કામની જે પોસિબિલિટી છે એ ભાજપ સરકારમાં થઈ, એની પહેલાં કદી જોવા નથી મળી. એટલે હું તો માનું છું કે 400+ જે વિઝન છે એ સારું છે અને આવશે જ 400+, કે મોદી સાહેબનું વિઝન છે.
જોઈ શકો છો કઈ રીતે વિકાસની વાત ચાલી રહી છે, રોડ રસ્તાની વાત ચાલી રહી છે. માત્ર કોઈ એક જ વસ્તુ નહીં પરંતુ યોજનાઓ પણ જોવે છે લોકો, જનતા જોવે છે. મોંઘવારીની વાત ચાલે છે અને સાથે સાથે જોવે છે લોકો કે શું તકલીફ પડી રહી છે. પરંતુ મુદ્દો સાઈડની વાત છે અને પક્ષ એક સાઈડની વાત છે. પક્ષમાં અત્યારે ભાજપ જોવાય છે. બીજા પણ લોકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
કુલદીપ કપૂર.
પહેલાં વોટ કર્યો છે તમે ક્યારે?
ફર્સ્ટ ટાઈમ છે.
પહેલી વાર વોટ કરો છો. કઈ રીતે કઈ સરકારને જોવો છો અને શું કામ જોવો છો તમે?
બીજેપીને જ આપણે પહેલાંથી જ
આનું કારણ કોઈના મોઢે સાંભળ્યું છે કે ભાઈ તમે પોતે જોવો છો?
નહીં, કેમ કે મારા ત્યાં ચાલીઓમાં બી બહુ બધા કામ થયા છે અને મારી આખી ફેમિલી બીજેપીમાં છે, એટલે બહુ સારું કામ કર્યું બીજેપીએ એટલા માટે.
આપણે એવું કહી શકીએ કે કોઈ ચહેરાને જોઈને વોટ આપીએ છીએ કે માત્ર કે કોઈ કામને પણ જોઈએ છીએ?
અમારા કામને અને નામને, મોદી સાહેબને બસ.
એમની નીચેના જે ઉમેદવારો છે, આપણે ઘણા વિસ્તારમાં ગયા હતા, એમને વાત થઈ કે નીચેના ઉમેદવારો કોઈ ધ્યાન નથી આપતા, મોદી સરકાર છે તેના કારણે મોદી સાહેબના નામથી જ અત્યારે વોટ પડે છે.
હા, એવું હશે, એ બધું આપણને ખબર નહીં, તો મોટા મોટાને ખબર હોય આપણને.
તમે જોઈ શકો છો કઈ રીતે ફર્સ્ટ ટાઈમ વોટર છે, એમના પણ હાલમાં મોદીની લહેર ચાલે છે. બીજા પણ આપણી સાથે એક ભાઈ છે, તે પણ ફર્સ્ટ ટાઈમ વોટર છે. શું નામ છે તમારું?
સિંધવ કાવ્ય.
શું લાગે છે, પહેલી વાર વોટ કરવા જાઓ છો, મગજમાં કયા વિચારો આવે છે, શું મુદ્દાઓ રાખીને વોટ કરશો?
મારા મને એવી એવી સરકાર આવી જોઈએ એટલે લોકોની જરૂરિયાતો સંતોષાય.
મારા ખ્યાલથી એને લગભગ ભાજપને આપવું જોઈએ, કેમ કે ભાજપનો વોટ આવવાનો ફાયદો કે જ્યારે ભાજપ સરકાર આવી ત્યારે એપીવાય, પ્રધાનમંત્રી કુશળ યોજના, પછી પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજના, અત્યારે તમે જોઈ શકો તો આવાસ યોજના. વચ્ચે ભારત સરકારે કીધું કે 5 વર્ષ સુધી તમને આવાસ યોજના પૂરી પાડશે. જ્યારે વાત કરી કોંગ્રેસ સરકારની, એમાં એ લોકોએ ઘણી યોજના પૂરી પાડી. મોંઘવારીનો મુદ્દો ઉઠાવીએ, બરાબર? મોંઘવારી વધી તો શું થયું? તમારા ઘરનો જે ભાવ હોય એ વધ્યો નહીં? ભલે બટેકા ડુંગળી બધાનો ભાવ વધતો હોય કે શું તમારા ઘરનો ભાવ વધતો નહીં? કેમ તમને લોકોને ડુંગળી બટેકા જોઈએ 5-10 રૂપિયા કિલો, 10 રૂપિયામાં કેમ? તો તમારા ઘર હોય 10 લાખ રૂપિયા, એને શું તમારે વધારે ભાવ કેમ નહીં જોતો? હવે હું ભાજપ સરકારની એટલે કેમ ડિમાન્ડ કરવા માગું, લોકોને એમ કરવો જોઈએ ભાજપ સરકારને. કેમ કે તમે જોઈ શકો, તમે ખુદ જો, વચ્ચે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના શરૂઆત કરી હતી, પ્રધાનમંત્રી યોજના શરૂઆત કરી, પછી જનધન યોજના શરૂઆત કરી. એમાં 330 રૂપિયા લેખે આખા વર્ષના તમને 2 લાખ રૂપિયાનો વીમો આપ્યો, અકસ્માતનો વીમો આપ્યો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજના કેટલી આપી. અત્યારે મને આ બધી વાતનું કેમ ખબર કે મેં એનું શિક્ષણ લીધેલું. અત્યારે તમે લોકો જોઈ શકો ગવર્મેન્ટમાં તમે કેટલું બધું ભણતર અમને મેળવ્યું, ગવર્મેન્ટ શિક્ષણ મેળવ્યું આપણે કેટલું બધું. અત્યારે હા, મને બીજેપીની એક વાત સારી ના લાગે, કેમ કે પ્રધાનમંત્રી તો ઘણી બધી યોજના પૂરી પાડે પણ અમને એનો લાભ નહીં મળતો, સંપૂર્ણ લાભ નહીં મળતો. કે ભાઈ વચ્ચે મધ્યસ્થી હોય, જો વચ્ચે કોઈ વચ્ચે એસસી સમાજના કોઈ વ્યક્તિને કોઈ ઊંચી સમાજ લગ્ન થાય એના 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે, પણ 2 લાખ કે 2 લાખ કે 2.5 લાખ રૂપિયા આપે એ તમને લગભગ યાદ નહીં, પણ એ જે પૈસા હોય એ પૂરેપૂરા અમને લોકોને અમારા હાથમાં આવતા નથી. કેમ? કેમ કે વચ્ચે જે હોય ને જે ગવર્મેન્ટવાળા એ લોકો ખાઈ જાય, ખાઈ તો જતે એવું તો કહી ના શકાય, પણ એને બહુ લબડાઈ લબડાઈ કરે કે આવજો કાલે આવજો, ફરીથી આ ડોક્યુમેન્ટ્સ કઢાવો. પણ એ ભાજપ સરકારે એવું કરવું જોઈએ કે એક જ જગ્યા ઉપર બધા જે ડોક્યુમેન્ટ્સ હોય એ નીકળવા જોઈએ. નવી નવી કોલેજ અત્યારે તમે જોઈ રહ્યા હો, મારા ખ્યાલથી બીજેપી સારી છે.
જોઈ શકો છો તમે કઈ રીતે એ ફર્સ્ટ ટાઈમ વોટર છે, તેમના મુદ્દા ઘણા સારા છે, તેમની રીતે તેમણે વાત કરી, બધા મુદ્દાઓને જોઈને તે વોટ કરવા જશે. બીજા પણ લોકો તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
રામજીભાઈ પટેલ.
શું લાગે છે રામજીભાઈ, લોકસભાની ચૂંટણી આવે છે, હવે બધી આપણે જનતા સાથે અલગ અલગ વાત કરી, તમારા મતે કયો પક્ષ આવે છે?
બીજેપી આવે તો સારું, રોડ રસ્તા છે, કોઈ તોફાન નહીં થતા. નકર કોંગ્રેસની સરકાર હતી અગાઉ 7, 8, 10 વર્ષ પહેલાં તો તોફાન થતા, એ અત્યારે કશું થતું નથી બીજેપીની સરકારમાં.
આપણે જોવા જઈએ તો 370ની વાત કરીએ, ત્યારબાદ શ્રીરામ મંદિરની વાત કરીએ, તો અત્યારે એમ કહેવામાં આવે છે કે રામના નામે માત્ર વોટ લેવામાં આવે છે. એની સિવાયના કયા વિકાસના કામ જોઈએ કે યોજનાઓ જોઈ શકીએ છીએ?
તો પણ કોંગ્રેસને પણ રામના નામે મત લેવા હતા ને, તો રામ મંદિર બનાવવું હતું તો પછી કોંગ્રેસને બનાવી દેવું હતું ને, તો કેમ ના થયું એનાથી? મોદી સરકારે કર્યું તો એ રામના નામે વોટ લે તો કશો કાંઈ વાંધો નહીં, લેવા જ જોઈએ. મારું મને એવું કહે છે કે લેવા જ જોઈએ. આ 500 વર્ષ જૂનો પ્રશ્ન હતો એ મોદી સાહેબે હલ કર્યો, તો રામના નામે વોટ માંગવા જ જોઈએ.
400 પ્લસની જે વાત થઈ છે, આત્મવિશ્વાસ ગણશો કે અહંકાર ગણશો?
આત્મવિશ્વાસ.
જોઈ શકો છો કઈ રીતે એક પક્ષની લહેર ચાલે છે, મોદી લહેર ચાલે છે. બધા સાથે, જનતા સાથે આપણે વાત કરી, એના લોકો સાથે વાત કરી, નાના છોકરાથી લઈને જે ફર્સ્ટ ટાઈમ વોટર છે ત્યાંથી લઈને અનુભવી લોકો સાથે પણ વાત કરી. બધાના અલગ અલગ મુદ્દા છે. હા, ક્યાંક તકલીફ પણ છે, પણ મોસ્ટલી વધારે પડતા જે પ્રમાણમાં આપણે જોઈએ તો વધારે પ્રમાણમાં સારી વાત જોવા મળે છે. બીજા લોકો જે બીજી જનતા છે તેમની સાથે વાત કરીએ અને જાણીએ કે વિસ્તારમાં કેવો માહોલ છે અને કયો પક્ષ વિસ્તારમાં આવી શકે. જનતા સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા અને શું છે તકલીફો, શું સમસ્યા છે કે નહીં વિસ્તારમાં, કે વિકાસ કેવો થયો છે. શું નામ છે તમારું?
ચંદ્રકાંતભાઈ પ્રજાપતિ.
ચંદ્રકાંતભાઈ, હવે લોકસભાની ચૂંટણી નજીકમાં આવી રહી છે, વિસ્તારમાં શું લાગે છે, કેવો માહોલ છે, કયા પક્ષ બાજુ લોકો જઈ રહ્યા છે?
લોકો અત્યારે ચાલુ સરકાર બાજુ એમનું તરફેણ વધારે છે. આજના યંગસ્ટરોની માગ એ જ છે. પણ મારું માનવું એવું છે કે સરકાર કોઈ બી હોય પણ રાષ્ટ્રપ્રેમી હોવી જોઈએ, રાષ્ટ્રદ્રોહી સરકાર ના હોવી જોઈએ. એટલે આ 10 વર્ષના સમયગાળા દરમિયાન નીચલા સ્તરે તો કંઈ પણ હોઈ શકે છે. એક ઘરમાં ઝાડુ મારવું હોય તો 15 વર્ષ લાગે ચૂનો કરાવવા માટે. 4 જણા ભેગા થઈને એમ કહે કે દેશ બદલી નાખવો છે, 10 વર્ષમાં તો ના બદલાય, તો વાર લાગે કોઈ પણ વિકાસની. અને વિકાસ થઈ જ રહ્યો છે. વિકાસ હોત જ નહીં તો આ બધું બોલી ના શકે ને પબ્લિક. દેશના સંરક્ષણ બાબતે કંઈ વિચારતી નથી. સંરક્ષણ ક્ષેત્રે જે આપણે હરણફાળ ભરી છે એના માટે આપણને ગર્વ હોવો જોઈએ આ વડાપ્રધાન ઉપર, આ દેશની જે સરકાર જે પણ ચલાવે છે નરેન્દ્ર મોદી સાહેબ, કે આ ભાજપનો શાસક પક્ષ, કેબિનેટની અંદર કેન્દ્રમાં જેટલા બી મંત્રીઓ બેઠા છે બધા નોન કરપ્ટેડ અને દેશની સેવા કરવા માટે સર્જાયેલા છે. બસ આટલેથી વિરામ આપું.
સરસ મજાની એમને વાત કરી, જણાવ્યું કઈ રીતે ઘણા હકારાત્મક મુદ્દા પણ કીધા, નકારાત્મક મુદ્દા પણ કીધા. કોઈ વિરોધ પક્ષ નથી દેખાતો સામે ટક્કરનો, એના માટે અત્યારે જે સત્તા પક્ષ છે તે પોતાની રીતે પોતાનું કામ કરે છે, પરંતુ સરસ કામ કરે છે તેવું જનતાનું કહેવું છે. શું નામ છે તમારું કાકા?
રાજવીર.
શું લાગે છે કાકા, કઈ રીતનો માહોલ છે, કયો પક્ષ આવશે હવે,
હવે
કઈ રીતનું કામ છે ચૂંટણીમાં લોકો?
સારું છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, સારું અત્યારે કહેવામાં આવે છે, લહેર ચાલે છે એક મોદીની. શું નામ છે તમારું?
ભાવસાર મેહુલ.
શું લાગે છે મેહુલભાઈ, લોકસભાની ચૂંટણીના થોડાક જ દિવસો બાકી છે, ગુજરાતમાં 7 મહિના રોજ લોકસભાની ચૂંટણી થવાની છે, પબ્લિક કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપશે?
મૂળ જે અત્યારે મોદીને જોઈને જ વોટ આપશે, કારણ કે વિકાસ થયો છે. ભલે અપક્ષ ગમે તે કહેતી હોય, પણ વિકાસ થયો છે, એટલે મોદીને જોઈને જ ભાજપને વોટ આપશે.
આપણે એમ કહેવા જઈએ વિકાસ થયો છે, તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં કઈ રીતનો વિકાસ જોવા મળ્યો?
એ તમે જોઈ શકો છો, તમે તો બહુ ઓછા આવતા હશો, પણ અહીંયા જોઈ શકો છો વિકાસ થયો છે બધી રીતે, રોડ, રસ્તા, પાણી, બધી રીતે વિકાસ થયો છે, એ તમે જોઈ શકો છો અહીંયા ગાડી.
એના ધારાસભ્ય અને સાંસદ સભ્ય જે છે ચૂંટણી સિવાય કેટલી વાર મળવા આવે છે?
ચૂંટણી સિવાય મળવાની હોય, પણ અમારે જરૂર પડે ત્યારે ફોન કરીએ તરત જ હાજર આવી ઊભા રહે છે અહીંયા ગાડી આવીને.
જે વાયદાઓ થાય છે એ પૂરા થાય છે ખરી?
હા, પૂરા થાય પણ ટાઈમ લાગે. એ વાયદા એવા છે પણ ટાઈમ લાગે થોડો, પણ પૂરા થાય છે.
હમણાં હાલમાં જ છેલ્લા 2 મહિનામાં તે પેટ્રોલના અને ગેસના ભાવ ઘટાડવામાં આવ્યા, તો એવું કહી શકે ચૂંટણીનો એક સ્ટન્ટ છે એમ?
ના ના, એવું તો ના કહી શકાય. એ જે ઉપરથી ફ્રૂડ ઓઇલના જે ભાવ વધઘટ થાય એ પ્રમાણે અહીંયા અસર પડે છે, પણ એવું ચૂંટણી ઇલેક્શનના હિસાબે અહીંયા એવું કોઈ અસર નથી.
સામાન્ય જનતાને અત્યારની મોંઘવારી છે એ પહોંચાય છે?
બધું પોસાય છે બધું. ભલે કહેતા હોય કે ભાઈ મોંઘવારી મોંઘવારી, પણ તમે જાઓ શનિ રવિ આમ કોઈ બી દિવસે સાંજે જાઓ, હોટલોમાં લાઈનો લાગી હોય, ભીડ હોય છે, વેઇટિંગમાં નામ હોય છે. એ વખતે મોંઘવારી નથી નડતી. બાકી ઇલેક્શન આવે ત્યારે મોંઘવારી નડે છે, બાકી મોંઘવારી નથી કંઈ.
જોઈ શકીએ છીએ મોંઘવારીના મુદ્દે જનતાનું કેવું છે, મોંઘવારી અત્યારે કોઈ છે નહીં, માત્ર એક વાતો જ છે. વિપક્ષ દ્વારા એક વાતો કરવામાં આવે છે. બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ ચુડાસમા નરેન્દ્રસિંહ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કયો પક્ષ ભારી પડશે, પક્ષનું કામ કેવું છે?
કોઈ પક્ષ ભારે નથી, કારણ કે જે શાસક પક્ષ આપણે છે અત્યારે તે કેપેબલ છે. સામે વિરોધ પક્ષમાં કોઈ એવું તટસ્થ વ્યક્તિ નથી. જે કંઈ વિરોધ કરી એ કંઈ એવો કોઈ તટસ્થ વ્યક્તિ જે આપણે જોઈએ તેવું છે નહીં. અને વિકાસ બાબત તો હવે આપણે બધા જ જોઈ રહ્યા છે. જે કંઈ આપણી સમસ્યા છે એ સમસ્યા તો કાયમી માટે રહેવાની છે. એ સમસ્યાનો ઉકેલ આવે એ વારંવાર રહેવાનું, અને જેમ બને એમ જે રીતે સ્થિર થતાં થતાં જે વિકાસ થઈ રહ્યો છે બરોબર છે.
આપણે એમ કહી શકીએ કે વિપક્ષમાં કોઈ અત્યારે એવો ચહેરો નથી, એટલા માટે સત્તા પક્ષ છે એ પોતાનું ચલાવે છે.
હા, સાચી વાત છે, એકદમ સાચી વાત છે. કારણ કે જ્યારે સત્તા પક્ષ મજબૂત છે, સામે મજબૂતી નથી એટલી કે કોઈ એની સામે પકડ લઈ શકતું નથી. આ વારંવાર એકબીજા એકબીજા રાજીનામા લઈને વાપસી કરે છે, ક્યારે કે જેને પોતાનું ચાલતું નથી, ચલાવી શકતા નથી, કે જે કાર્ય કરવું છે કરી શકતા નથી, ત્યારે આ વિરોધ આવીને ઊભો રહે છે.
તો ગુજરાતની જનતા છેલ્લા વર્ષોમાં જે દુર્ઘટના થઈ છે, આપણે મોરબી પુલની જે દુર્ઘટના છે એ એક ધ્યાનમાં રાખીએ તો ત્યાંની જનતા કે આપણી જનતા એ મુદ્દાને ધ્યાનમાં રાખશે ખરી?
ના, કારણ કે દુર્ઘટના એ વસ્તુ જ અલગ છે અને જે આ ચૂંટણી માહોલ આખો અલગ છે. એમાં દુર્ઘટના અને ચૂંટણીને કોઈ લેવા દેવા છે જ નહીં. એ દુર્ઘટના બની એ કઈ રીતે બની, શું બન્યું, શાસક અને વિરોધ પક્ષ બે જાણે છે. આમાં બે બે કમ્પેલ છે, એમાં કે એમાં કોનો વાંક છે, શું છે, હું તમે બધા જ જાણીએ છીએ.
છેલ્લો સવાલ, 400 પ્લસની જે વાત ચાલે છે, શું લાગે છે, અહંકાર છે કે આત્મવિશ્વાસ?
આત્મવિશ્વાસ છે, પોતાનો આત્મવિશ્વાસ આજ બોલી રહ્યો છે, બીજું કશું જ નથી. આ.
જોઈ શકો છો કઈ રીતે જનતા પણ એમ કહે છે કે 400 પ્લસ સીટ છે એ આવશે. એક આત્મવિશ્વાસ છે સત્તા પક્ષનો, અને આત્મવિશ્વાસ એના કારણે છે કેમ કે જનતાને પક્ષ પર વિશ્વાસ છે.
શું નામ છે બા તમારું?
નહીં, શું કામ છે?
હવે ચૂંટણી આવે છે, કયો પક્ષ આવશે, શું લાગે?
બધા.
ભાજપની વાત ચાલે છે કે ભાજપ જીતશે આ વખતે વિસ્તારમાં?
હા, ભાજપ.
શું નામ છે તમારું બેન?
અનિતાબેન.
શું ચૂંટણી આવે છે, કયા પક્ષને વોટ આપશો?
ભાજપ.
શું કારણ છે ભાજપને વોટ આપવાનું?
એ સારા બધા કામ કરે છે એટલે.
તમારા વિસ્તારની વાત કરીએ તો કઈ સમસ્યા છે ખરી?
નહીં.
કોઈ સમસ્યા નથી હાલમાં? વિકાસના કામ થઈ રહ્યા છે?
હા.
જોઈ શકો છો વિકાસના કામ થઈ રહ્યા છે. બીજેપી જનતા સાથે વાત કરીએ. શું નામ છે બેન?
આરતીબેન.
શું લાગે છે હવે ચૂંટણી આવે છે, કયો પક્ષ જીતશે?
એ સિક્રેટ હોય અમારું બધું.
નહીં, માહોલ કેવો છે અત્યારે વિસ્તારમાં?
ભાજપનો છે.
શું કારણ છે ભાજપની વાત ચાલી રહી છે, કામ કેવા છે ભાજપ?
બહુ સારા છે.
વિપક્ષની જે વાત ચાલી, વિપક્ષ ઘણીવાર એમની પર આરોપ લગાડતા હોય છે. આપણે એવું કહી શકીએ કે વિપક્ષ મજબૂત નથી એટલે ભાજપમાં લોકો વળી રહ્યા છે?
હા હા હા, રાઈટ છે, રાઈટ છે, રાઈટ છે, એવું છે.
મોંઘવારી વધી રહી છે, ગૃહિણી તરીકે શું કહેશો?
મોંઘવારી વધી ગઈ છે, અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, બહુ સ્ટ્રગલ કરવું પડે છે.
સત્તા પાસે શું અપેક્ષા છે?
મોંઘવારી ઓછી કરે, છોકરાઓના એજ્યુકેશનમાં કંઈક આમ સસ્તું કરે છોકરાઓ માટે, બસ.
જોઈ શકો છો દરેકના પોતપોતાના મુદ્દા છે, એમની સાથે વાત કરીએ, જાણીએ બીજા પણ મુદ્દાઓ. ગૃહિણી તરીકે એમના પોતાના અલગ અલગ મુદ્દા હોય છે, વાત કરતા હોય છે. શું નામ છે, શું નામ છે તમારું? અત્યારે કોઈ વાત નથી કરવા માંગતું. શું નામ છે બેન તમારું?
મારે ભાઈ વાત.
જે અત્યારે જોઈએ ચૂંટણીનો અલગ જ માહોલ દેખાય છે. આપણી સાથે બીજા પણ લોકો છે. શું નામ છે કાકા?
જયસિંહ.
શું લાગે ચૂંટણી આવે છે, માહોલ કેવો છે, કયો પક્ષ આવશે?
માહોલ મસ્ત છે. બીજેપી આવશે.
શું કારણ બીજેપીનું?
બીજેપી મસ્ત સરકાર છે.
વિકાસના કેવા કામ થયા છે?
બહુ સરસ કામ થયા છે.
વિસ્તારની વાત કરીએ તો કે શું વિકાસ શું થયો?
બહુ મસ્ત વિકાસ થયો છે. અહીંયા રોડ ખડ્ડા બધા રેડી રોડ થઈ ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
શાકભાજીનો ધંધો કરો છો, કઈ તકલીફ પડી રહી છે?
કઈ તકલીફ નહીં. મોદી સરકારે લોન આલી, લોન ઉપર ધંધો ચાલે છે.
જોઈ શકો છો અલગ અલગ યોજનાઓ પોતાની લોકો ગણાવે છે, મુદ્દાઓ ગણાવે છે. શું નામ છે તમારું?
આશાબેન.
શું લાગે છે લોકસભાની ચૂંટણી આવે છે, કયો પક્ષ જીતે છે?
સારું છે ને, બીજેપી આવશે, મોદી જ આવે ને.
શું કારણ? એક કોઈ નામ, આપણે કોઈ ચહેરાને જોઈને વોટ આપીએ છીએ, કામ જોઈએ છે?
કામ જોઈને.
શું કામ થયું છે તમારા વિસ્તારમાં?
બસ આ લોન જો જે જોઈતું એ કામ ઉપર આપી, બધું આપ્યું જ છે ને મોદી સાહેબે.
મોંઘવારી કેવી છે?
મોંઘવારી તો બહુ જ છે ને.
તો અપેક્ષા શું છે સરકાર પાસે મોંઘવારી વિશે?
બસ બધું સસ્તું કરે.
છોકરાઓના એજ્યુકેશનના અત્યારે ભાવ વધી રહ્યા છે, ભણવાના ભણતર ઉપર, એનું શું કહે છે?
બસ આ બધી મોંઘવારી સસ્તી કરે ને છોકરાનું ભવિષ્ય આગળ વધે એ જ.
બટેકાના ભાવ પહેલાંથી સસ્તા થયા કે?
ના રે, વધી ગયા બટેકાના ભાવ.
જે તમે જોઈ શકો છો અલગ અલગ પોતપોતાના મુદ્દા છે દરેકના શાકભાજીના ભાવના પણ.
શું નામ છે કાકા?
સુરેશભાઈ.
શું લાગે છે, પક્ષ કયો આવશે ચૂંટણીમાં?
ચૂંટણીમાં ભાજપ આવશે.
શું કારણ ભાજપ?
ભાજપ સારું કામ કરે છે દેશ માટે. હા, સારું કામ કરે છે, સારું એકદમ.
વિસ્તાર માટે કેવું કામ છે ભાજપ? વિસ્તાર માટે કેવું કામ?
વિસ્તાર માટે બી સારું છે. હા,
બીજો કોઈ પક્ષ મજબૂત નથી?
પક્ષ છે પણ આપણા કામનું નહીં ને. હિન્દુ તત્વ માટે પહેલાં ભાજપ, મોદી એટલે મોદી.
એટલે માત્ર આપણે કોઈ હિન્દુત્વના લીધે જ વોટ આપીએ છીએ કે બીજા કોઈ કામ જોઈએ છે?
નહીં, બધા કામ કરે જ છે અને મોદી જેવો પ્રધાનમંત્રી આપણે મળવાનો નથી. એ જ પ્રધાનમંત્રી રહેશે, બીજો કોઈ નહીં રહે.
મોંઘવારીની વાત કરીએ, મોંઘવારી વધી રહી છે.
મોંઘવારી છે થોડી, બરાબર છે, એ તો બીજા પક્ષવાળા હોય તો બી મોંઘવારી તો થવાની છે, જે થાય છે.
બેરોજગારીના મુદ્દે શું કહેશો?
બેરોજગારી છે જ થોડી ઘણી, એમાં થોડા ભાજપ પાછળ છે. એમાં
બીજા પક્ષ એવી વાત કરે છે કે વીજળી સસ્તામાં આપી દેશું, મફતમાં આવશું, આના વિશે શું?
મફત આપીને પછી કાઢવામાં આપણામાંથી જ ને, બીજા કોનામાંથી કાઢવા? એમને મફત આપી દેશે, બીજો કેમ કામ કરીને બીજું કાઢશે. જેવી રીતે કેજરીવાલ લોકોને બધું ફ્રી આપે છે તો પછી દારૂમાં પણ કમાઈ લીધું, એ બધું એવું જ છે.
જોઈ શકો છો, દરેકના પોતપોતાના મુદ્દા છે, પોતાની વાતો છે. શું નામ છે તમારું?
મિત.
વોટિંગ કરો છો?
ના ના, હવે થઈ ગયા 18, હવે કરશું વોટિંગ.
હવે કરશો? ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરશો આ વખતે?
હા.
આવી ગયું તમારું ઇલેક્શન કાર્ડ આવી ગયું?
ના, હવે કઢાવવાનું છે.
તમે વોટિંગ કરશો તમે?
હું તો હજુ 17 વર્ષનો.
શું નામ છે કાકા તમારું?
સુરેશભાઈ ભટ્ટ.
શું લાગે છે, આ વખતે ચૂંટણીમાં કયો પક્ષ આવશે?
એ તો ભાજપ જ છે, બીજો તો કોઈ અશક્ય વસ્તુ.
શું કારણ ભાજપનું લોકો વાત કરતા હોય છે, કોઈ કારણ હશે પક્ષ શું કરવા?
કારણ એ કે કામ સારું થાય છે અને સોંભળે છે ખરા. આપણે કોઈ પણ કામની રૂકાવટ હોય તો એ રૂકાવટ દૂર થાય છે.
કોંગ્રેસ હમણાં ભારત જોડો યાત્રા કાઢી હતી, શું લાગે અસર પડશે કંઈ?
કોઈ અસર ના પડે, કારણ કે ભારત જોડો યાત્રા તો પહેલાંય કાઢી હતી એમ. ત્યારે મધ્યપ્રદેશના રાજસ્થાનમાં શું થયું, પરિસ્થિતિ એવી જ છે. ગમે તેટલી યાત્રા કાઢે, બાકી કોઈ બીજો વિકલ્પ નથી.
ઘણા બધા આરોપો લગાડતા હોય છે, મોંઘવારી, બેરોજગારી વધતી જાય છે, શિક્ષણનો દરમાં, શિક્ષણમાં અત્યારે એજ્યુકેશનમાં ભાવ વધતો જાય છે, લોકોની ફીસ માટે, બાળકો માટે, એના વિશે શું કહેશો?
આમાં તો એવું છે ને કે આજે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ બરાબર છે, કારણ કે પગારે વધ્યા એ પ્રમાણે. પહેલાં 10,000 હતા, અત્યારે 50,000 થઈ ગયા. એટલે મોંઘવારી છે એવું નથી, મોંઘવારી છે પણ મોંઘવારી નડે એવી નથી કોઈને. કામ કરવાવાળાને ના નડે અને જેને પગાર મળે છે એ પગાર ગ્રેડેશન પ્રમાણે મોંઘવારી નડે નહીં. પછી વધારે પડતું એ કરવા જાય તો પછી મોંઘવારી નડે, બાકી મોંઘવારી જેવું કંઈ એટલું બધું લાગતું નથી.
એક છેલ્લો સવાલ પૂછું, ભાજપ આવશે, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, કયો પક્ષ આ વખતે ભારે પડશે?
હા, ભાજપ જ આવે.
જોઈ શકો છો તમે કઈ રીતે ભાજપની લહેર ચાલે છે, મોદીની લહેર ચાલે છે. શું નામ છે તમારું?
મારું નામ જનકસિંહ છે.
શું લાગે છે જનકભાઈ, કઈ રીતનો માહોલ છે અને કયો પક્ષ આ વખતે ચૂંટણીમાં ભારે પડશે?
બહુ સરસ, તમને પણ દેખાઈ રહ્યું છે કે અત્યારે વર્ષોથી શું ચાલી રહ્યું છે અને હવે શું ચાલી રહ્યું છે.
બહુ સરસ છે. લોકોને, યંગ છોકરાઓને ખૂબ જ મદદ મળી રહી છે, યંગ છોકરીઓને ખૂબ જ આઝાદી મળી રહી છે. અને આ છે ભાજપના રાજમાં છે. છેલ્લા 10-15 વર્ષથી, 20 વર્ષથી જે બી કંઈ અમદાવાદ શહેરમાં નહીં, આખા ગુજરાતમાં નહીં, આખા ભારતમાં જે ચાલી રહ્યું, એક તરફ તંત્ર ચાલી રહ્યું છે, એક વ્યક્તિ આખો સામ્રાજ્ય શાંતિપૂર્વક ચલાવી રહ્યો છે.
આપણે જોઈએ મોંઘવારીની વાત કરતા હોઈએ છે, મોંઘવારી છે, બેરોજગારી છે, શિક્ષણમાં ફીસનો વધારો થતો હોય છે, આના વિશે શું કહેશો?
ઠીક છે, ફીસનો વધારો થતો હોય છે, વાત જુદી છે. પહેલાં વ્યક્તિ તો બધા વ્યક્તિઓને પહેલી વાત તો મારા હાથ જોડીને વિનંતી એ છે કે દરેકે કમાવવું જોઈએ ખરું, બરાબર છે. જો તમે કમાવો નહીં તો મોંઘવારી તો દેખાવાની જ છે.
પેપરો ફૂટતા હોય છે, હમણાં લોકો આ એક્ઝામની વાત કરતા હોય છે સરકારીની, તેના વિશે શું કહેશો?
પેપરો ફૂટતા હોય છે, અમુક નાની મોટી ભૂલો થતી હોય છે, વાત સાચી છે તમારી, એ વાતથી અમે સહેમત છીએ. પણ હવે એનું પણ રસ્તો તો ધીમે ધીમે થતો જ હોય છે, એવું તો છે ને કે રસ્તો નથી થતો હતો.
જોઈ શકો છો તમે અલગના પોતપોતાના લોકોના મુદ્દા છે, મોંઘવારીના મુદ્દા છે, બેરોજગારીના મુદ્દા છે, પરંતુ ભાજપ ઈચ્છે છે અને ભાજપ જ લોકો અત્યારે લાવવા માંગે છે. શું નામ છે તમારું?
મારું નામ માયાબેન.
શું લાગે છે માયાબેન, ચૂંટણી આવે છે, કયો પક્ષ જીતશે?
ભાજપ.
શું કારણ ભાજપ જીતશે?
ભાજપ એક રાજા છે મોદી, એ જ જીતશે ને એ જીતવું જ જોઈએ. એને શું નથી કર્યું?
વિકાસના કામ કેવા થયા છે?
મસ્ત થયા છે.
જોઈ શકો છો કઈ રીતે જનતામાં અત્યારે હર્ષોલ્લાસ છે, ખુશીનો માહોલ છે. લોકસભાની ચૂંટણી એટલે કે લોકશાહી, એમ લોકશાહી આપણે કહેવાય જ્યારે વાત કરીએ કે ભાઈ દેશમાં લોકશાહી છે, લોકોના દ્વારા થતું હોય છે, એટલે તેના કારણે આપણે જોઈએ છે લોકો ખુશ છે. એક પક્ષ અત્યારે ઈચ્છે છે, પક્ષ તરફથી ઘણાને સવાલ પણ છે, ઘણા તેમને એવું સમજે છે કે પ્રશ્નો છે પણ પ્રશ્નો પતી રહ્યા છે. જે પ્રમાણે આપણે લોકોની વાત જોઈ, લોકોના મુદ્દાઓ જાણ્યા, બાપા સીતારામ ચોકની નજીક આપણે આજે આવી પહોંચ્યા હતા અને જનતાએ પોતાના મુદ્દાને પોતાની વાત મૂકી. ચૂંટણી માટે જનતા તૈયાર છે, લોકશાહીનો એક પર્વ કહેવાય છે, તેના માટે લોકો તૈયાર છે. લોકોની દ્વારા ચૂંટાતી આ ચૂંટણીમાં પક્ષ જ્યારે પોતાની પક્ષ પાસે જે અપેક્ષા હોય છે લોકોને કે કઈ કઈ અપેક્ષા તે મૂકે, કયા કયા મુદ્દાઓ તે મૂકે, એ પૂરા થતા જોવા મળે છે. વાયદાઓ જે પૂરા થયા છે એવું અહીંની જનતા દ્વારા કહેવામાં આવ્યું છે. ઘણા નકારાત્મક તો ઘણા હકારાત્મક પોતાની વિચારસરણી મૂકી છે. તેમણે આપણને વાત કરતા એવું પણ કીધું છે કે વિપક્ષ હજી મજબૂત હોવો જોઈએ. જો વિપક્ષ મજબૂત હોય તો પક્ષને ટક્કર મળે અને તેના કારણે જે કામ ધીમે થઈ રહ્યું છે તે કામ ઝડપથી થાય અને જનતાને પણ સારી એવી વાત મળે અને આગળ જવા માટે જે પક્ષને ચૂંટવા માટે તેમને પણ મુદ્દાઓ મળે. સરસ મજાની જે વાતો કરી લોકસભાના ચુનાવ માટે આપણે જે વાતો કરવા આવ્યા હતા વિસ્તારના લોકો સાથે, આવી જ વાતો ફરીથી કરશું નવી જનતા સાથે, નવી વાતો જાણીશું, નવા મુદ્દા જાણીશું નવા વિસ્તારમાં. ત્યાં સુધી જોતા રહો jantanopower, bulletin India, ભરોસો ગુજરાતનો.